તારીખ 26 નવેમ્બરના રોજ રાષ્ટ્રીય દૂધ દિવસની ઉજવણી કરવામાં આવે છે, જેના ભાગરૂપે Gujarat Cooperative Milk Marketing Federation Limited દ્વારા ગ્રીન બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. આ રેલી પૂનાથી નીકળી હતી, જેમાં અમૂલના જ 12 જેટલા કર્મચારીઓ જોડાયા છે, જેઓ આજરોજ ભરૂચની દૂધધારા ડેરી ખાતે આવી પહોંચતા રાઇડર્સનું સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે દૂધધારા ડેરીના મેનેજિંગ ડિરેક્ટર નરેન્દ્ર પટેલ, એજીએમ પિયુષ પટેલ, અકાઉન્ટ હેડ જયપાલ કપાડિયા તેમજ ડેરીના કર્મચારીઓ જોડાયા હતા. કાર અને બાઇક રેલીમાં બજાજ તેમજ મારુતિના વાહનોનો ઉપયોગ કરીને બાયો સીએનજી ઇંધણનો ઉપયોગ કરવામાં આવ્યો છે. આ રેલી પુણે, મુંબઈ, સુરત, ભરૂચ અને આણંદ થઈ 25 નવેમ્બરે દિલ્હી પહોંચશે. દિલ્હીમાં 26 નવેમ્બરે રાષ્ટ્રીય દૂધ ડેરીના કાર્યક્રમમાં આ રાઇડર્સ જોડાશે.
પછી મંડળી કક્ષા ઇન્ફ્રાસ્ટ્રક્ચર, બીએમસીયુ, બધા એએમસીએસ, એનાથી અમે આગળ પ્રગતિની શરૂઆત કરી. એના પછી અમારો પ્લાન્ટ બહુ જરી પુરાણો હતો. અત્યારે આપણી જે પ્રિમાઇસીસમાં, અત્યારે અહીંયા જે બિલ્ડિંગમાં બેઠા છે, અમારો જૂનો પ્લાન્ટ હતો. એને અમે આખો નવો પ્લાન્ટ બનાવ્યો અને જે દિવસે આ નવો જે નર્મદા મૈયા બ્રિજ પર થઈને તમે આવ્યા, એ બ્રિજનું જે દિવસે ભૂમિપૂજન હતું તે દિવસે આનંદીબેન મુખ્યમંત્રી શ્રી હતા, એમના હાથે એ પ્લાન્ટનું લોકાર્પણ કરાવેલું. ત્યાર પછી આપણે ડેડિયાપાડામાં કેટલ ફીડ પ્લાન્ટ નાખ્યો. યોગેશભાઈને ખબર છે, ત્યાંથી આપણે કેટલ ફીડનો અમારી બનાવી અને અમે મોકલીએ છીએ.
એ આપણે એક રીતના જોઈશું તો સીએનજી જેમાં યુઝ થશે, જેનાથી જે ઇકોનોમિકલ ઘણું જ થશે એક રીતે આપણી જનતા માટે અને એની કોસ્ટ ઘણી ઓછી લાગતી હોય છે અને એન્વાયરમેન્ટ ફ્રેન્ડલી પણ હોય છે. તો બંનેને ફાયદો મળે જેવી રીતને આપણી જાહેર જનતા છે અને જે આપણા ખેડૂતો છે, તો એક પ્રકારનું આ બજાજ અને અમૂલનું એક સાથે મળીને કામ કરવાની એક ઈચ્છાથી આ રેલી કરવામાં આવી રહી છે. અને આનો મેજર મુદ્દો એ છે કે આપણે એન્વાયરમેન્ટને કઈ રીતના વધારે ને વધારે સ્વચ્છ બનાવવામાં આવે. Thank you.